જાળવણી કરવી જોઈએ. માટે પાણી પાણીનો આપણે હંમેશા સંરક્ષણ કરવો જોઈએ, પાણીનો બગાડ નહીં કરવો જોઈએ. પૃથ્વી પર એકોતેર ટકા પાણી છે, જેમાંથી તાજું પાણી બે પોઈન્ટ પાંચ ટકા જ છે, જેનો આપણે તેનો પણ આપણે બગાડ કરીએ છીએ. તો માટે આપણે પાણીનો બગાડ કરવો ના જોઈએ.
ઘર આખાની રોનક છે દીકરી, જીવનમાં ખીલેલ કમળ છે દીકરી, તો તડકાની જેમ મધમધ સોહાતી તો ક્યારેક શીતળ ચાંદની છે દીકરી. તો કેમ પ્રતિબંધ તેના જન્મમાં સામે આપણી આવતીકાલ છે દીકરી, આપણી આવતીકાલ છે દીકરી. મહાન પુરાતન ધર્મ અને સંસ્કૃતિ એવા ભારત દેશમાં દીકરીઓને બચાવવા માટે આપણા દેશમાં બેટી બચાવો અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જે આપણા માટે ખૂબ જ દુઃખની વાત છે, કારણ કે દીકરીઓને જેટલું સન્માન મળવું જોઈએ એટલું હજુ પણ સન્માન મળતું નથી અને તેમને હજુ પણ ઓછું મહત્વ આપવામાં આવતું હોય છે અને પુરુષોની સરખામણીએ સ્ત્રીની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે. તે આપણા માટે ખૂબ જ ચિંતનકારક વાત છે. આપણા દેશની સ્ત્રીઓને શિક્ષિત બનાવવા અને તેમની ભ્રૂણ હત્યાને દૂર કરવા માટે આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બાવીસ જાન્યુઆરી બે હજાર પંદરના રોજ હરિયાણાના પાણીપત શહેરથી બેટી બચાવો બેટી પઢાઓ યોજના શરૂ કરવામાં આવી હતી. તેથી જ આપણા સમાજની નારીની ભ્રૂણ હત્યા ભ્રૂણ હત્યા ખૂબ જ ઝડપથી પ્રસરી રહી છે. તે માટે આપણે તેને ગંભીર સમસ્યા સમજી તેને વિરુદ્ધ ઝુંબેશો ઉઠાવવા આપણે સૌએ સક્રિય થવાની જરૂર છે, નહીં તો ભાવિની સમસ્યા વિકટ પરિસ્થિતિ સર્જાશે. શું સ્ત્રી વિહોણી દુનિયાની આપણે કલ્પના પણ કરી શકીશું? દુનિયામાં સ્ત્રી જ નહીં હોય તો સંસાર વંશવેલો કશું જ સંભવિત નથી. સ્ત્રી સ્ત્રી માતા માતા અને પત્નીથી જ આપણું જીવન ટકી રહ્યું છે. જીવ જ જીવને જન્મ આપી શકે, મૃત પદાર્થમાંથી કદી જીવન સંભવે નહીં. કહેવાયું છે ને કે પુરુષ ઘરનું આંગણું છે, સ્ત્રી ઘરની મોભી, નારી શક્તિનું રૂપ છે. ન ભૂલો એના જો હાલમાં પણ આપણો સમાજ ભૂતકાળમાં જ જીવી રહ્યું છે કે સ્ત્રીઓને સ્વતંત્રતા આપવાની નહીં, તેઓને ઓછી ભણાવવાની, આવા ખોટા વિચાર આપણા સમાજના લોકોમાં ખૂબ જ ઊંડે સુધી ઉતરેલા છે અને તેઓ એવું વિચારે છે કે છોકરાઓને ખૂબ જ છોકરો થશે તો કામ લાગશે, પરંતુ છોકરો થાય કે છોકરી તે બંને ભગવાનની ઈચ્છા સમજીને તેને સ્વીકારવું જોઈએ. બે હજાર અગિયારની વસ્તી ગણતરીને જોઈએ તો જીરોથી છ વર્ષની દીકરીઓની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને દરેક સમાજે દીકરીઓ પ્રત્યે તિરસ્કારની ભાવના દર્શાવી રહ્યો છે અને અનેક દેશોમાં માનવીય સંસાધનના સંસાધનમાં સ્ત્રી અને પુરુષને સમાન રીતે ગણવામાં આવે છે, જ્યારે આપણા દેશમાં તેઓને સ્વતંત્રતા આપવામાં આવતી નથી અને કોઈ પણ દેશમાં માનવીય સંસાધનમાં સ્ત્રી અને પુરુષને સમાન રીતે ગણવામાં આવે છે અને સ્ત્રી અને પુરુષ એ સંસારરૂપી રથના બે પૈડાઓ છે, જ્યારે કોઈ એક પૈડું ના હોય તો તે યોગ્ય રીતે ચાલી ન શકે. અને દીકરો પોતાના પોતાના ઘરે દીવો કરે છે, જ્યારે દીકરી તો બીજાના ઘરમાં દીવો કરે છે. દીકરો એક કુળને તારે, દીકરી બે કુળને તારે છે. દીકરી પતિ તેમજ પિતાના બંને કુળની લાજ રાખે છે. નારી તો ખરેખર નારાયણી છે.
હાલની પરિસ્થિતિમાં થોડોક સુધાર આવ્યો છે અને હાલની પરિસ્થિતિમાં થોડોક સુધાર આવ્યો છે અને વિવિધ યોજનાઓ અને અથાગ પ્રયત્નોથી આપણા દેશની સ્ત્રીઓને મોભીનું સ્થાન પ્રાપ્ત થયું છે અને આપણા દેશની સ્ત્રીઓએ ખૂબ જ ઊંચા પદો પર બિરાજમાન છે, તે આપણા માટે ખૂબ જ ગૌરવની વાત કહેવાય છે. અંતમાં હું એટલું જ કહીશ કે દીકરો હોય કે દીકરી, તે બંનેને સમાન ગણીશું અને મોભાનું સ્થાન આપીશું. બેટી હે તો કલ હે, દીકરીનો છે એક જ નારો, ભણતરનો છે અધિકાર અમારો. જય હિન્દ, જય ભારત.
એસી આમાં તો દાતા ગોતવા પડે તો તો એટલી ગ્રાન્ટ આવે નહીં એસી આમાં તો એસી માટે.
હે, દાતા ગોતી લે બધા. કેટલા રૂમ છે?
દસ છે, એમાં એક રૂમ સ્ટાફ.